Vadodara શહેરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અઢાર પરીક્ષા કેન્દ્રો પર વર્ગ એક અને બેની પરીક્ષા યોજાઈ હતી. આજે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાત મુલકી સેવા વર્ગ એક બે અને ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બેની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે vadodara શહેરના કુલ અઢાર પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષા લેવાઈ રહી છે. આ પરીક્ષા દરમિયાન કોઈ ગેરરીતિઓ ન થાય, પરીક્ષાર્થીઓ નિર્ભયતાથી પરીક્ષા આપી શકે તેમજ કાયદો વ્યવસ્થાની જાળવણી માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ સાથે જ vadodara શહેર police કમિશનરે જાહેરનામું પ્રસિદ્ધ કરી કેટલાક પ્રતિબંધો ફરમાવ્યા હતા.
તો અમે આટલા વખતથી કરી રહ્યા હતા અને જે પ્રમાણે સરકારે જગ્યાનું આયોજન કર્યું છે, વ્યવસ્થા કરી છે, એ પ્રમાણે ખૂબ સરસ છે. અને અમારી જે પેઢી છે એના માટે આ એક ઉત્તમ ઓપોર્ચ્યુનિટી કહી શકીએ એ પ્રમાણેનું છે. તો એ માટે અમે અમારો પ્રયાસ આપીશું કે એ સરકારની જે આપણાથી અપેક્ષા છે એના પર અમે સાચા ઉતરીએ.
કેટલી આસ્થા, કેટલી અપેક્ષા છે કે હવે ક્રેક કરી શકો?
અમારા તરફથી તો પ્રયાસ છે સિત્તેર ટકા જેવા, ત્રીસ ટકા આવે પછી નસીબ પર અમે આધારિત છે.
જે પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી છે કેવી રીતની જોઈએ?
સુવિધા અહીંયા ખૂબ જ સારી છે, ખૂબ તકેદારી રાખવામાં આવી છે. બાકી કોઈ તકલીફ વિદ્યાર્થી એક્ઝામ આપવા માટે જે બી વિદ્યાર્થીઓ આવી રહ્યા છે એ લોકોને કોઈ જાતની તકલીફ પડે એવું લાગતું નથી અને બધું યોગ્ય છે.
અને જીપીએસસીની એક્ઝામ આપું છું રેગ્યુલર અને આ વખતે પણ આપવાના છે.
અચ્છા, અને કેવી રીતની તૈયારીઓ છે? ક્રેક કરવાની આશા કેવી?
આ વખતે આ વખતે થોડુંક પેટર્ન પેપર ચેન્જ થયું છે, તો હવે પેપર કેવું આવશે એના પર ડિપેન્ડ કરે છે. બસો ક્વેશ્ચન છે, ત્રણ કલાકમાં અટેમ્પ કરવાના છે, એટલે જોઈએ, થોડી સ્ટ્રેટેજી અલગ હશે આ વખતે રેગ્યુલર કરતાં.
પરીક્ષા
ભાવનગરથી આવી છું. તૈયાર સારી છે, તૈયારી સારી છે.
કેવી રીતની વ્યવસ્થા છે પ્રશાસન દ્વારા, કેવી રીતની? અચ્છા, અને કેટલી આશા છે કે આ પરીક્ષા તમે ક્રેક કરશો?
પેપર આવ્યા પછી ખબર પડે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.